તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ભરૂચથી. કંપી ઉઠાવનારા ત્રિપલ મર્ડર કેસમાં ન્યાય,પત્ની અને માસૂમ બાળકોના હત્યારા આરોપી જગદીશ સોલંકીને આજીવન કેદની સજા. ભરૂચના ભોલાવ વિસ્તારમાં 7 વર્ષ પહેલા થયેલી અતિ જઘન્ય અને કંપાવી છૂટાવી દે ત્રેવડા હત્યાકાંડમાં આખરે ન્યાય મળ્યો છે. પ્રિન્સિપાલ જિલ્લા ન્યાયાધીશ આર.કે. દેસાઈએ આ કેસના આરોપી જનક ઉર્ફે જગદીશ સોલંકીને આજીવન કેદની સજા ફટકારી છે. આ નિર્ણયે સમાજને હચમચાવી નાખનાર ઘટના ઉપર ન્યાયિક પડદો પાડ્યો છે. આ ઘટના 2018ની છે, જ્યારે પાનોલીની એક કંપનીમાં સુપરવાઇઝર તરીકે કામ કરતા જગદીશ સોલંકી દેવાના બોજા તળે દબાઈ ગયો હતો. બેંકની 3 લાખની લોન અને અન્ય 80,000ના દેવા સાથે તેનો 25,000નો પગાર અપૂરતો સાબિત થયો હતો. મહિને 13,000ના હપ્તા અને 6,000ના ઘરભાડાની ચૂકવણી ન કરી શકતા જગદીશે આખરે એક ભયાનક પગલું ભર્યું હતું. 26 ફેબ્રુઆરી 2018ના રોજ આર્થિક સંકળામણથી ભાંગી પડેલા જગદીશે પહેલા પોતાની પત્નીને પાણી આપવાના બહાને બોલાવી તેના ગળા ઉપર ચપ્પુનો વાર કર્યો હતો. જ્યારે પત્નીએ બચવા માટે બૂમો પાડી ત્યારે તેને તેના ઉપર એક ઘા ઝીકીને તેને મોતને ઘાટ ઉતારી દીધી હતી. આ રાક્ષસી કૃત્ય બાદ પણ તે અટક્યો નહીં અને તેણે પોતાના 2.5 વર્ષના પુત્ર અને માત્ર 7 મહિનાની પુત્રીને પ્રેમથી ચૂમ્યા અને પછી તેના ગળા ઉપર પણ તીક્ષ્ણ ચપ્પાના ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. આ ટ્રિપલ મર્ડર બાદ જગદીશે પોતે પણ ગળું અને હાથ કાપી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. આ કેસમાં ભરૂચ જિલ્લા સરકારી વકીલ બીપી પંડ્યાએ કોર્ટ સમક્ષ તમામ પુરાવા અને દલીલો રજૂ કરીને આરોપી માટે ફાંસીની સજાની માંગ કરી હતી. ખુદ આરોપી જગદીશ પટેલ પણ પોતે ફાંસી આપવાની વિનંતી કરતો હતો. પ્રિન્સિપાલ જિલ્લા ન્યાયાધીશ આર.કે. દેસાઈએ કેસની ગંભીરતા અને રજૂ થયેલા પુરાવાઓને ધ્યાને લઈને આ જઘન્ય ગુનામાં જગદીશ સોલંકીને આજીવન કેદની સજા ફટકારી છે. આ ચુકાદો સમાજમાં એક સખત સંદેશ આપે છે કે આર્થિક સંકળામણ માનવતા પર ભારી પડી શકે નહીં. આ દુર્ઘટના પરિવારના કલંકિત સંબંધો અને માનસિક દબાણના ભયાનક પરિણામનું એક કમકમાટી ભર્યું ઉદાહરણ પૂરું પાડે છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.